હેલો, હાય, આય હાય, હું raveebarot Fun Rangના ચારચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. સૌથી પહેલા જોઈએ વિદેશના સમાચાર. વિદેશના સમાચારમાં યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પે મંગળ પર અમેરિકાનો ઝંડો ફેલાવાની વાત કરી છે અને વિશ્વના તમામ દેશો કરતા તે લોકો આગળ નીકળી જશે તેવું ટ્રમ્પનું કહેવું છે. ચાલો વિડીયો જોઈએ.
Vast frontiers of science, and we're going to lead humanity into space and plant the American flag on the planet Mars and even far beyond. And through it all, we are going to rediscover the unstoppable power of the American spirit. And we are going to renew unlimited promise of the American dream. Every single day, we will stand up and we will fight, fight, fight for the country our citizens believe in and for the country our people deserve. My fellow Americans, get ready for an incredible future because the golden age of America has only just begun. It will be like nothing that has ever been seen before. Thank you. God bless you, and God bless America.
આ હતા ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમણે આ વાત કરી મંગળની. ત્યારબાદ હવે સમાચાર છે સાઉથ કોરિયાના. સાઉથ કોરિયામાં ફાઇટર જેટનો ઉત્તર કોરિયાની સરહદ નજીક ભૂલથી બોમ્બ મારો થયો. પંદર જણા ઇજાગ્રસ્ત થયા છે. હવે આ બંને દેશો વચ્ચે કેટલા સારા સંબંધ છે આપણે જાણીએ છીએ, એટલે આ ભૂલ થઈ છે કે શું છે એ ખબર નથી. હવે આપણા જોવું રહ્યું, આગળ જોઈએ હવે, કારણ કે બંને દેશો વચ્ચે આટલા ખરાબ સંબંધ છે.
ત્યારબાદ સમાચાર છે કે ફરી એકવાર અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ છોકરો છે જે સ્ટોરમાં પાર્ટ ટાઈમ જોબ કરતો હતો અને તેને ગોળી મારી દીધી છે. તેલંગાણાનો રંગારેડ્ડી જિલ્લામાંથી અમેરિકા ભણવા ગયેલો છોકરો છે જેની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. તેની ઓળખ છે જી પ્રવીણ. માત્ર છવ્વીસ વર્ષનો આ પ્રવીણ વિસ્કોન્સિનના મિલવોકીમાં એમએસનો અભ્યાસ કરી રહ્યો હતો અને સ્ટોરમાં પાર્ટ ટાઈમ જોબ પણ કરી રહ્યો હતો અને તેની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. ત્યારબાદ સમાચાર છે આપણા ભારતના જયશંકર સાહેબના, કે જેઓ લંડનના પ્રવાસે ગયેલા પણ સુરક્ષા કર્મીઓની ચૂકને કારણે તેમના પર હુમલો થયો છે અને આપણા દેશનો ઝંડો તે પણ તેમની સામે અપમાનિત કરવામાં આવ્યો છે ઝંડાને. તો આપણે ચાલો જોઈએ એ વિડીયો. હા, તો વિડીયો કે જેમના પર રીતના હુમલો કરવામાં આવેલો. ત્યારબાદ હવે આપણે જોઈએ ભારતના મહત્વના સમાચાર. ભારતના સમાચારમાં સૌથી પહેલા દિલ્હીનો સમાચાર છે કે દિલ્હીની મેટ્રોમાં છોકરીઓ હવે દારૂના નશામાં હતી કે શું છે એ ખબર નથી, પણ દિલ્હીના મેટ્રોમાં એક છોકરીઓ અને છોકરા વચ્ચે એક દંગલ થઈ ગયું છે. તે દંગલનો વિડીયો પણ આપણે જોઈએ.
तू देख भी अभी देख भी अभी तू देख भी।
ईमान से थोड़ देबो, ईमान से थोड़ देबो, बुझले कि नहीं? हार्दिक थोड़ देबो।
उनकी क्या गलती है? उनकी क्या गलती है? वो
ये अपने मने मार रहे हैं।
अरे मार रही है यार, गलत है।
चल
अरे भैया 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 आप भी हाथ छोड़ दो, मैं तो कह रहा हूँ भैया सब है, हाथ छोड़ दो।
ईमान से थोड़ देबो। जिनिस हमरा।
જો મિત્રો, આ હતો દિલ્હીનો વિડીયો કે જેમાં કઈ રીતના આ છોકરીઓ બાખડી રહી હતી. ત્યારબાદ હવે વાત કરીએ કન્નડ એક્ટ્રેસ, જેનો ચહેરો તમે જોઈ રહ્યા છો, જે કે કન્નડ એક્ટ્રેસ છે, જે ઘણી બધી વાર લગભગ એક મહિનામાં વીસથી ત્રીસ વાર તે દુબઈમાં જતી, એક વર્ષમાં ત્રીસ વાર દુબઈ ગઈ હતી. અને બેંગલુરુ પોલીસે કેમ્પગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બાર કરોડ રૂપિયાના સોનાની દાણી દાણચોરી કરતી આ એક્ટ્રેસને રંગે હાથે ઝડપી પાડી હતી. છેલ્લે તે પંદર દિવસમાં ચાર વખત દુબઈ ગઈ હતી અને સોનાની દાણચોરી મારફતે તે લાખો રૂપિયાની કમાણી કરી રહી હતી. આ છે રાન્યા રાવ, કન્નડ એક્ટ્રેસ રાન્યા રાવ. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ભારતીય નાગરિક કે જેઓ યુએઈમાં છે, એવા બે ભારતીય નાગરિકોને મૃત્યુદંડની સજા આપવામાં આવી છે, જેઓને ખૂનના ગુના બદલ આકરી સજા આપવામાં આવી છે. જેમાં મોહમ્મદ રીનાશ, જેણે સ્થાનિક રહેવાસીની હત્યા કરી હતી, ને બીજા ગુનેગાર છે મુરલીધર પીવી, એમણે એક ભારતીય મૂળના વ્યક્તિને મોતને ઘાટ ઉતાર્યો હતો અને આ બંનેને ત્યાંની સરકારે ડેથ પેનલ્ટી આપી દીધી છે. ત્યારબાદ વાત કરીએ ગુરુગ્રામ પોલીસની કે જેઓ એક મોટી સિદ્ધિ હાંસિલ કરી છે. સાયબર ફ્રોડ કે જે ભારતમાં બહુ વધી રહ્યું છે, તો તેવા સાયબર ફ્રોડમાં પંચોતેર કરોડની આ લોકોએ સાયબર ક્રાઇમ કર્યો છે આ લોકોએ. તો તેમની પાસેથી ચુમ્મોતેર સિત્યાસી કરોડની સાયબર છેતરપિંડી છે, જેમાં ગુરુગ્રામથી સાત લોકોની ધરપકડ કરી છે. પોલીસે તેમની પાસેથી માત્ર સાત લાખ ને સાહીઠ હજાર રૂપિયા રોકડા, સાત મોબાઈલ ફોન અને ત્રણ સિમ કાર્ડ જપ્ત કર્યા છે.
સાત જણા પકડી પડાયા છે અહીંયાથી ગુરુગ્રામ પોલીસ દ્વારા. હવે વાત કરીએ સુરતની. ગુજરાતના મહત્વના સમાચારમાં સુરતની વાત કરીએ આપણે તો સુરતમાં આગજની ફેલાઈ ગઈ છે. એ આગજનીનો વિડીયો હું આપની સમક્ષ રજૂ કરું.
શહેરની અંદર ટેક્સટાઇલ માર્કેટની અંદર જે આગ લાગી એ દુર્ઘટના ખૂબ જ દુઃખદાયક છે. શિવશક્તિ માર્કેટમાં સાતસોથી આઠસો પરિવારનું જે કંઈ હતું એ બધું ભસ્મીભૂત થઈ ગયું છે. આ પરિવાર નોંધારા બની ગયા છે. ચાર દિવસ હું બહારગામ હતો, હું ગઈકાલના આવ્યો, મેં જોયું અને અમુક પરિવાર તો ધ્રુસકે ધ્રુસકે રડતા હતા, એવા પણ મેં વિડીયો જોયા. આથી મને બહુ દુઃખ થયું છે. આવી દુર્ઘટના ન બને એની તકેદારી પણ આપણે સૌએ રાખવી જોઈએ. આપણે એમના સૌ દોષિત છીએ. આ પરિવારને ઊભા કરવા માટે સરકારે ખૂબ જ એને મદદરૂપ થવું જોઈએ. એ મદદરૂપ કરવા માટે સરકારના જે કંઈ જાહેર કાર્યક્રમો હોય એ રદ કરી અને એ જાહેર કાર્યક્રમોના ખર્ચ આ પરિવારો માટે જો ડાયવર્ટ થશે તો આ પરિવારો ઊભા પણ થઈ શકશે અને આ પરિવારોને ખૂબ સારી એવી મદદ પણ મળી શકશે અને દેશમાં અને રાષ્ટ્રમાં એક સારો એક દાખલો પણ બેસી શકશે. આવી મારું વિનંતી છે સરકારને.
હા, તે વાત સુરતની આગજની પાછળ નેતા એક આપણને વાત કરી. ત્યારબાદ હવે એક સરસ મજાનો વિડીયો મિત્રો હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, કારણ કે આપણે જોઈએ છે કે ઘણી બધી વાર બાઇક ચાલકોના સ્ટન્ટના વિડીયો આવતા હોય છે. યુવાનો બધા છોકરાઓ જેઓ બાઇક સ્ટન્ટ વારે ઘડીએ કરતા હોય છે, પકડાઈ પણ જતા હોય છે. પણ અત્યારે જે વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું, જે ફન રંગ ચેનલ પર પણ આ વિડીયો છે, કે જેમાં એક ઉંમરવાળો વ્યક્તિ બાઇક પર સ્ટન્ટ કરતો દેખાય છે.
જોયું, આ કાકા આટલી ઉંમરે આવા સ્ટન્ટ કરે છે અને બિંદાસ સ્ટન્ટ કરી રહ્યા છે, તેમને કંઈ પડી જ નથી. હવે વાત કરીએ મિત્રો એક મોબાઈલ ચોરની. આમ તો મોબાઈલ ચોરીના ઘણા બધા કિસ્સા આપણા સામે આવતા જ રહેતા હોય છે, પણ આ વખતે એક જે કિસ્સો આવે છે જે વિડીયોમાં કમ્પ્લીટ દેખાય છે, જે વિડીયો પણ આ ફનરંગ ન્યૂઝના ચેનલ પર તમે જોઈ જ શકો છો અને કદાચ જોયો પણ હશે. કેટલી શાતિરતાથી આ ચોરી કરે છે તે તમે જુઓ.
Train number one four two one four Bahraich Varanasi Intercity Express from Bahraich to Varanasi has arrived on platform number three. कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक चार दो एक चार Bahraich Varanasi inter Varanasi Intercity Express from platform number three. कृपया ध्यान दीजिए, गाड़ी इंटरसिटी एक्सप्रेस बहराइच से चलकर वाराणसी को जाने वाली प्लेटफॉर्म क्रमांक तीन पर आ चुकी है। May I have your attention please? Train number one four two one S from Bahraich to Varanasi has arrived on platform number three. कृपया से चलकर वाराणसी को जाने वाली प्लेटफॉर्म क्रमांक तीन पर आ चुकी है।
જોયું ને મિત્રો, કેટલી શાતિરતાથી આણે આ મોબાઈલ ચોરી લીધો છે. ત્યારબાદ આગળ વાત કરીએ ભાવનગર પોલીસની. ભાવનગર પોલીસે ચિત્રા એસબીઆઈ બેંક બહાર ગઈકાલે પંચોતેર લાખ રૂપિયાની લૂંટ થઈ હતી, તો પોલીસે ગણતરીના સમયમાં જ લૂંટ કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. આ ત્રણેય આરોપી પાસેથી ચુમ્મોતેર લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. હવે આગળ વધીએ મનોરંજન જગતના સમાચાર પર. તો સૌથી પહેલી વાત છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની. હવે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તેમની એક એક્ટ્રેસ છે જેનિફર મિસ્ત્રી, કે જેમણે કહ્યું છે બાળકોને લઈને તેઓ ખૂબ ચિંતિત છે ચિંતિત છે અને અત્યારે જ્યારે એક્ઝામનો ટાઈમ ચાલી રહ્યો છે ત્યારે તેમનું કહેવું છે કે બાળકોનો મુખ્ય મુદ્દો શિક્ષણનો હતો. ક્યારેક બાળકોને ખૂબ હેરાન કરવામાં આવતા હતા. પરીક્ષા છે જેનો અર્થ એ થાય છે કે ઘણીવાર એવું લાગે છે કે આપણે રાત્રિનું શૂટિંગ કરી રહ્યા છે. હવે રાત્રિના શૂટિંગ દરમિયાન તે બિચારા શૂટિંગ પણ કરી રહ્યા છે અને સાથે બેસીને અભ્યાસ પણ કરી રહ્યા છે. સવારે સાત વાગે પરીક્ષા છે, છ વાગે તેમને છોડી દેવામાં આવે, બિચારા સીધા પરીક્ષા આપવા જતા. મને કહો કે કેવી રીતના પરીક્ષા આપી હોય? બાળકોએ ઘણું બધું બલિદાન આપ્યું છે, પણ તે ટ્રીટમેન્ટથી ખુશ હતા, તેમને મજા પણ આવતી હતી.
વાંધો નથી. ત્યારબાદ આપણે વાત કરીશું અનુરાગ કશ્યપની. અનુરાગ કશ્યપ કે જેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી તેઓ નીકળી ગયા છે અને એમણે બોલિવૂડને ગુડ બાય કરી દીધું છે. એનું કારણ એ છે કે એમનું કહેવું છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે માત્ર નફો કમાવા વિશે વિચારે છે, આર્ટ સિનેમાનું હવે કોઈ સ્થાન રહ્યું નથી. દરેકે પોતાની ફિલ્મથી પાંચસો આઠસો કરોડ કમાવા છે. ઇન્ડસ્ટ્રીમાં જે પહેલા ક્રિએટિવ બાબતો હતી તે હવે જોવા પણ મળી રહી નથી. આ વાત છે અનુરાગ કશ્યપ સાહેબની કે તેઓએ બોલિવૂડ છોડી દીધું છે અને પોતાના ઘરે પાછા જતા રહ્યા છે. હવે વાત કરીએ મિત્રો છાવા ફિલ્મની. છાવા ફિલ્મનું એક સ્પેશિયલ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રમાં ભાજપના નેતાએ છાવા ફિલ્મના વખાણ કર્યા અને આ ફિલ્મનું ખાસ સ્ક્રીનિંગ પણ ગોઠવ્યું. પીએમ મોદી અને સીએમ દેવેન્દ્ર ફડણવીસે પણ આ ફિલ્મની પ્રશંસા કરી છે. આપણને સૌને ખબર છે કે છાવા ફિલ્મમાં વિકી કૌશલે બહુ સારું કામ કર્યું છે. ત્યારબાદ મિત્રો વાત છે માર્કો ફિલ્મની. માર્કો ફિલ્મની વાતમાં એવું છે કે સેન્સર બોર્ડે માર્કો ફિલ્મને ટીવી પર પણ દર્શાવવાની મંજૂરી નહીં આપી. એમણે જણાવ્યું છે કે આ ફિલ્મમાં વધુ પડતી હિંસા છે, તે પરિવાર સાથે બેસીને અને ખાસ કરીને બાળકો સાથે બેસીને જોઈ શકાય આ ફિલ્મ તેવી નથી. એટલે સેન્સર બોર્ડે આ ફિલ્મ પર કાતર મારી છે. તો આ હતા મિત્રો આપણા મનોરંજન જગતના સમાચાર. હવે આપણે આગળ વધીશું ક્રિકેટ જગતના સમાચાર તરફ. તો ક્રિકેટ જગતમાં સૌથી પહેલા વાત કરીએ મોહમ્મદ શામીની, કે મોહમ્મદ શામીનો એક વિડીયો જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ફોટો પણ એનો વાયરલ થઈ રહ્યો છે કે ડકઆઉટમાં બેઠા બેઠા તેઓ કંઈક કોલ્ડ ડ્રિંક પી રહ્યા છે. તો તેની સામે એક મૌલવી સાહેબ છે જેમણે વાંધો ઉચક્યો છે. તો જોઈએ તેમનો વિડીયો.
इस्लाम के फ़राइज़ अरकानों में से जो फ़र्ज़ रुकन है उनमें तौहीद, नमाज, रोज़ा, हज और ज़कात है। इनमें से अहमुल फ़र्ज़ एक फ़र्ज़ रोज़ा है। उस रोज़े को इस्लाम ने अपने तमाम अनुयायियों पर फ़र्ज़ करार दिया। अगर कोई भी आकिल, बालिग, मर्द और औरत सेहतमंद अगर वो रोज़ा नहीं रखता है तो फिर वो गुनाह अज़ीम का शिकार होगा और उससे खुदा की बारगाह में पुरसिश होगी, पूछगछ होगी। हिंदुस्तान की एक मशहूर क्रिकेट शख्सियत मोहम्मद समी साहब हैं, उन्होंने क्रिकेट के दरमियान पानी पिया या कुछ और चीज़ पी। तमाम लोग उनको देख रहे थे और इस दरमियान जब वो खेल रहे हैं तो इसका मतलब वो सेहतमंद हैं, तंदुरुस्त हैं, तवाना हैं। अब ऐसी कंडीशन में उन्होंने रोज़ा नहीं रखा और रोज़ा न रख करके फिर उन्होंने पानी भी पिया, दुनिया ने देखा उनको पानी पीते हुए, तो एक उनके जरिए से एक गलत पैगाम अवाम में गया और रोज़ा न रख करके उन्होंने गुनाह का काम किया। तो उनको ऐसा नहीं करना चाहिए और वो शरीयत शरीयत की नज़र में वो मुजरिम हैं और गुनहगार हैं, खुदा के यहाँ उनको जवाबदेह होना पड़ेगा।
આ હતા મૌલવી સાહેબ કે જેમણે ગુનો કર્યો હોય એવી વાત કરી છે. ત્યારબાદ વાત કરીએ બાંગ્લાદેશના વિકેટ કીપર મુશફિકુર રહીમે, કે જેમણે વન ડે ઇન્ટરનેશનલ ફોર્મેટમાંથી સંન્યાસ લઈ લીધો છે. તેમણે કહ્યું છે કે દરેક વસ્તુ માટે અલહમદુલિલ્લાહ, ભલે આપણી સિદ્ધિઓ વૈશ્વિક સ્તરે મર્યાદિત હોય એ વાત ચોક્કસ છે. જ્યારે પણ હું મારા દેશ માટે મેદાનમાં ઉતર્યો ત્યારે મેં સમર્પણ અને પ્રામાણિકતા સાથે સો ટકાથી વધુ આપ્યું છે. તો મુશફિકુર રહીમ સાહેબે હવે સંન્યાસ લઈ લીધો છે. ત્યારબાદ વાત કરીએ ડેવિડ મિલરની, કે જેઓ આ સેમીફાઇનલમાં જે હારી ગયા, તો એનું કારણ એમણે બતાવ્યું છે કે આ ટુર્નામેન્ટમાં છેલ્લે અમારી ફ્લાઇટ એ છે ફક્ત એક કલાક ચાળીસ મિનિટની હતી, પરંતુ અમારે મુસાફરી કરવી પડી જે યોગ્ય નહોતું. સવારની ફ્લાઇટ હતી, અમારે મેચ પછી મુસાફરી કરવાની હતી, પછી અમે સાંજે ચાર વાગે દુબઈ પહોંચ્યા અને સવારે સાડા સાત વાગે પાછા ફરવાનું હતું. એવું નહોતું કે પાંચ કલાકની ફ્લાઇટમાં પાછા આવી રહ્યા હતા અને અમારી પાસે આરામ કરવા અને સંપૂર્ણ સ્વસ્થ થવા માટે પૂરતો સમય હતો, પણ પરિસ્થિતિ બિલકુલ આદર્શ ન હતી. આ ડેવિડ મિલર સાહેબે જણાવ્યું છે કે તેમને ફ્લાઇટને કારણે તે લોકોએ બહુ ભોગવવું પડ્યું છે.
ત્યારબાદ વાત કરીએ પાકિસ્તાનની ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલી રહી છે, જેની ફાઇનલ હવે દુબઈમાં રમવાની છે because of Bharat. તો આને લીધે થઈને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આઈસીસીએ કુલ પાંચસો ને છ્યાસી કરોડ રૂપિયાના બજેટને મંજૂરી આપી હતી. તેમાં પંદર મેચ રમવાની હતી અને દરેક મેચ માટે લગભગ ઓગણચાળીસ કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું હતું. ભારતીય ટીમની ચાર મેચોને કારણે પીસીબીને અત્યાર સુધીમાં એકસો છપ્પન કરોડનું રૂપિયાનું નુકસાન થયું. ભારત ફાઇનલમાં પહોંચી ગયું હોવાથી તે દુબઈમાં જ રમાશે. આમાં પાકિસ્તાનનું કુલ નુકસાન એકસો ને પંચાણું કરોડ રૂપિયા સુધી પહોંચવાનું છે. પાકિસ્તાન છે ભાઈ, ભોગવો, બીજું તો શું. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. લાઈવ કન્ટેન્ટમાં આવતીકાલે ફરીથી મળીશું. ત્યાર સુધી મજા કરો ને યાર.